સામ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ વસાઈ પોલીસ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે તમને શું તકલીફ પડી મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલા હું વસાઈ ગ્રામ પંચાયતની સરપંચ છું અને હું મારા નીચે ટાઈમ તમારે સાડા દસ વાગ્યે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુ બેન ત્રણ ચારસોમાં આવ્યા અને જે સોવારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળી એટલે મેં કમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના પાંચ પાંચ નામ ફાળવામાં આવશે એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ એટલે મેં કીધું સરપંચ તમે શું કહું છું એ સત્તા કોની છે એટલે પછી બસ ગાળા ગાળી કરવા માંડી પછી ઝપાઝપી કરી અને મને ધક્કો મારી હું પડી ગયો સર અને પછી બોલા ચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા બે ત્રણ એટીએસ બધા અંદર કીધું મર્યાદામાં બોલ આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા હું તમારા ઉપર ઇલેક્ટ્રિસિટી કરાવી નાખીશ એમ આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીની ગેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું પછી એને એને પોતાના સાધનો ધમાધમ કરી નાખવા માંડ્યા એમ બોટ ને ખુરશીને બધું ઊંઘું કરી નાખ્યું અને પોતે બહાર જઈ અને મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જોઈશું તમારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નથી દેતો અને બિફસ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને હું રવિ જ્યારે જપા જપી કરી મને બે ફેંક મારી ને એક વખત મારે મગ માળા પહેર્યું કાય માટે એક મગ માળા ખબર નહીં પડી ક્યાં જતી રહી ક્યાં ચીલી જતી કુલ કેટલા હિસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની પંચાયતની અંદર બની હતી કુલ કેટલા હિસમો હોય તમારે પર ચાર પાંચ જણા હતા એમાં રાજુભાઈને હું ઓળખતો હતો બીજા ભાઈને ઓળખતો હતો પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હા ગ્રામજનો હતા લગભગ તો અંદર જ ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા બાકી બી જે હતા કે ઇચ્છીસ બી હતા હું બધા નામ તો નથી ઓળખતો પણ ટૂંકમાં બેન બી હતા બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બેફસ ગાળો બોલતા તમે ગાળો બોલશે નહીં ભાઈ મર્યાદામાં વાત કરે